પશુપતિનાથ જે જ્યોતિર્લિંગ છે, આ પશુપતિનાથ નેપાળમાં છે ભાઈ. તો અહીંયા પહોંચ્યા ને આપણું એક ટાયર બેસી ગયું છે. આ તમે જો, આપણે ગેટમાંથી અંદર એન્ટ્રી કરીએ, આખો આપણે લાકડાનો દરવાજો જોવા મળી જાય. 12 જ્યોતિર્લિંગ ને ચાર ધામ ને બધા દર્શન કરવા ટૂંકમાં એવડી બધી જે નિર્માણ અત્યારે કર્યું છે, તો એ કોના દ્વારા કરવામાં આવેલું છે?
એ અમારા ગામના.
હમણાં અહીંયાનું એક બીજી રહસ્યમય જગ્યા છે. આપણે આમને ઘુમરો મારી નાખ્યા આખા જવાનું, એટલે માંથી ઉપરથી પછી અંદર ભોયરાની અંદર જવાનું છે. એટલે આપણે
12 જ્યોતિર્લિંગ આપણે ચાલુ છે.
અહીંયાથી તો અહીંયાથી 12 જ્યોતિર્લિંગ ચાલુ થાય છે, એટલે તમે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયાથી તમે કરી શકો છો.
12 જ્યોતિર્લિંગ ચાલુ.
ચાર ધામના આપણે 12 જ્યોતિર્લિંગની યાત્રામાં છીએ. કેમ છો બધા ભાઈઓને? જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. પહેલાં તો ક્યાં કેટલો વરસાદ છે એ ભાઈ જરૂર કમેન્ટ કરીને કહેજો. આપણે અહીંયા ફૂલ પડ્યો છે જામજોધપુરની ડિસ્ટ્રિક્ટમાં ભાઈ. આપણે કહી શકીએ કે હમણાં 2 દિવસ ત્યાં થોડો ઘણો સારો છે. અને અત્યારે આપણે જઈએ છીએ ભાઈ એક એવી જગ્યા કે જે તમે બધાએ લગભગ સાંભળ્યું હોય છે. આપણે જવાનું છે અત્યારે મોવાણ. વધી આપણે અહીંયાથી આગળ. ગાડી આપણે કાલ સર્વિસ કરી હતી ને ભાઈ, એક નંબર થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં એમ. એક તો ભાઈ અત્યારે ગરમી એવી છે ને, બફારો અંદર સીધો ગાડીમાં આવીએ ને એવો લાગે ને, એટલે હવે પહેલાં તો આને આપણે ચાલુ નથી કરીને તો જરાક ચાલુ કરી લે. થોડોક મારી દઉં આપણે સ્પ્રે, એટલે સુગંધ આવી દે મસ્ત. પછી કરશું આપણે એસી ચાલુ, એટલે થાય થોડીક ટાઢી. ભાઈ, અહીંયાથી આપણે નીકળી ગયા છે. અત્યારે તમે કિલોમીટર જોવો એમ 83 કિલોમીટરનું ડિસ્ટન્સ છે. એટલે આપણે કહી શકીએ કે આપણે થોડાક કિલોમીટર કાપી નાખ્યા છે. એટલે જામજોધપુરથી એક્ઝેક્ટ આપણે પકડીએ તો 90 કિલોમીટરનું ડિસ્ટન્સ થાય. જામનગર વાળો હાઈવે આપણે ચડી ગયા છીએ સીધો. ખરાબ છે બહુ, આપણે કહી શકીએ ઘણા સમયથી ખરાબ છે. જો કે ચોમાસું આવે એટલે થોડોક વધી જાય આમાં, પટાપટી જ બોલતી હોય. હવે વરસાદે છે અને તડકો છે, આપણે બે કહી શકીએ. એક બાજુ તડકો છે અને એક બાજુથી વરસાદે ચાલુ છે. અને આપણે અહીંયા ગુવાણાની ગોલાઈ કહેવાય છે ને, ત્યાંથી આપણે ટર્ન મારી લીધો છે સીધો ખંભાળિયા વાળો પટ્ટો. એટલે અહીંયાથી સીધું ખંભાળિયા 30 કિલોમીટર આગળ છે. આ બાજુની સાઈડ ભાઈ આપણે જોઈ શકીએ તો વરસાદ બહુ સારો આપણે કહી શકીએ અત્યારનો. જો પાણી હાલ્યા જાય ખેતરોના. તો ભાઈ આગળ હમણાં આવી જાય ખંભાળિયા. કનોડાનું પાટિયું આપણે ક્રોસ કરી ગયા છીએ. ખંભાળિયા હવે હશે નહીં, 2 થી 3 કિલોમીટર હશે. એટલે એ જોવાનું છે, ખંભાળિયાથી આપણે બાયપાસ ઉપરથી જવાનું નાલું આવે છે ને રેલવે ફાટક વાળું, એ નાલા નીચેની અત્યારે શું સિચ્યુએશન છે, અહીંયાથી હલાય એવું છે કે નથી. તો ભાઈ ખંભાળિયા પહોંચી ગયા આપણે. બાયપાસ વાળો રસ્તો છે જે નાલા વાળો છે ને એ. તો આ બાજુ આપણે કંઈક પાછળ વરસાદ સારો છે, જે આ બાજુ એટલો બધો વરસાદ નથી કે જેથી કરીને એ નાલું ભરાઈ જાય ને એમાંથી ના નીકળે એવી સિચ્યુએશન નથી, કારણ કે તો આપણે પાછળથી જ નીકળી ના શકીએ. બાકી અત્યારે વ્યૂ તમે જોઈ શકો ઉપરનો, એકદમ સુંદર આવે છે. અને આ છે નાલાની સિચ્યુએશન. હે હો.
આ ખંભાળિયા નાલાની સિચ્યુએશન છે અત્યારે. કઢાય આમાંથી જ જાણીતો રસ્તો. બાકી નગર આ ક્યાંક નાલું ભરાઈ જાય ને તો ભાઈ અહીંયાથી ચોમાસામાં બહુ અઘરું થઈ જાય, કારણ કે જો કે અહીંયા તમે જોઈ શકતા હશો આમ પાણી ભરેલું છે આખું તળાવ. તો સામે આવી ગયો છે ભાઈ આપણે દ્વારકા ખંભાળિયા રોડ. અહીંયા પીએ ચા પાણી. તો ભાઈ અહીંયા પેલા હોટલ પી લઈ ચા પાણી, અને ચા પાણી પીને પછી બધી આપણે અહીંયાથી આગળ. ભાઈ તો અહીંયા પહોંચ્યા ને આપણું એક ટાયર બેસી ગયું છે, તમે જો. તો હવે આપણે પેલા અહીંયા ગોતવા જવા પંચર વાળો. ભાઈ ખંભાળિયા પહોંચ્યા હતા ને એમાં આપણે એ ખૂણા ઉપર એક આપણે પંચરની દુકાન હતી, તો અહીંયાથી આપણે આમાં વાલમાં કંઈક મિસ્ટેક હતી, બીજો કંઈ વાંધો નહીં. ટૂંકમાં વાલમાંથી જરા જરા હવા નીકળતી હતી, એટલે કંઈક સ્પીડમાં હાલતી હશે તો કાંકરી કે એવું કંઈક હલવાઈ ગયું છે, તો એ કરાવી લીધું છે કમ્પ્લીટ. અને બધા એમાં હવા ચેક કરાવી લીધી છે અને વધીએ પાછા આપણે હવે આગળ. ભાઈ મેન રોડ ઉપરથી ટર્ન મારી લીધો છે આપણે મોવાણ બાજુ. અહીંયાથી 10 કિલોમીટર અંદર બતાવે છે અને આમ જે સીધો જમણી સાઈડ મેન રોડ ગયો એ ભાટિયા અને દ્વારકા સાઈડ વયો ગયો. ભાતલ ગામનો ગેટ. આગળ જતા આ રીતના બોર્ડ આવ્યો છે અહીંયા ફાટક પાસે સમરથ ધામ આ બાજુ બતાવે છે, એટલે આપણે અહીંયાથી આ સાઈડ જાઓ. તો ભાઈ 200 મીટરે આપણું ડિસ્ટન્સ દેખાડે છે, એટલે આ ગાડીની આગળ ઝાડવું છે ને ત્યાંથી આવી ગયું છે આપણું સમરથ ધામ મોવાણની અંદર. જો આ બાજુ છે, આ જગ્યા આવી ગઈ છે. આ આખે આખું હરોહર ભાઈ આપણે કઈ શકીએ છેલ્લે સુધી એ જ છે, દેશી ભાષામાં તમને કહું તો. તો આપણે જાય ઓલી બાજુની સાઈડ એક બીજો ગેટ છે ત્યાંથી. તો પહોંચી ગયા છે ભાઈ આપણે નવી મોવાણ સમરથ ધામની અંદર. ગાડીને કરી દીધી છે પાર્કિંગ ને આપણા ગાઈડ આવી ગયા અહીંયાથી લોકલ. શું છે, તમે આને જોયો હશે, આપણે હાલીને જતા હતા દ્વારકા વિડીયોની અંદર. તો જાય આજે આપણે આખે આખું આમાં અંદર દર્શન કરીએ, પછી આની પાસેથી માહિતી લેવું અહીંયા શું શું છે. પહેલાં તો આપણે ગેટમાંથી અંદર એન્ટ્રી કરીએ, આખો આપણે લાકડાનો દરવાજો જોવા મળી જાય મોટા પાયે. અને અહીંયાથી ચાલુ થઈ જાય છે ને મૂર્તિ અશોક. આ ભાઈનું નામ આપણે અશોક છે, જે ના ઓળખતા હોય એને હજી એકવાર કહી દઉં. આ તમે દરવાજાના જો, આનું કામ કેટલા વર્ષ આવેલું હતું અહીંયા?
બહુ જાજે વાળો હું જીમ કહો તે દી મને સાંભળે કામ હાલે ને.
તે દીનું આનું કામકાજ ચાલુ હોય, હજી ચાલુ છે કે અત્યારે પૂરું થઈ ગયું?
ના, એ ક્યાંક ક્યાંક ચાલુ છે ને.
તો આપણે ક્યાંક ક્યાંક હજી ભાઈ કામ ચાલુ છે ને. આ તમે દરવાજા જોવો એકવાર, મોટા મોટા બધા આગરિયા. ને આ અત્યારે મેઇન ગેટ છે જ્યાંથી આપણે એન્ટર થયા ખુલ્લો.
તો ભાઈ અત્યારે અહીંયાથી આપણે ચાલુ થઈ છે મૂર્તિયું. અહીંયા આપણે ભાઈને પૂછ્યું એક બે જણાને, એટલે એને કીધું છે 3200 3300 આસપાસ છે. પણ જે પણ ભાઈ કદાચ અહીંયાના લોકલ કોઈ જોતા હોય ને કમેન્ટ ખાસ એને ખબર હોય તો કહેજો કમેન્ટ કરીને. અહીંયાથી ચાલુ થઈ જાય છે. લગભગ બધા ભગવાન આવી ગયા છે. તો વધી આપણે અહીંયાથી જોતા જોતા આગળ. હમણાં અહીંયાનું એક બીજી રહસ્યમય જગ્યા છે. આપણે આમને ઘુમરો મારી નાખ્યા આખા જવાનું એટલે માંથી ઉપરથી પછી અંદર ભોયરાની અંદર જવાનું છે. એટલે આપણે પહેલાં તો અહીંયાથી આગળ વધીએ. આ જેટલી પણ મૂર્તિઓ છે એના બને એટલે આપણે દર્શન કરતા જઈએ. લગભગ આમાં બધા ભગવાન આવી ગયા છે એમ કહે છે ભાઈ. તો બધા ભગવાનના દર્શન કરતા જાય, તમે દર્શન કરતા રહ્યો અને જગ્યા જોતા રહ્યો કે ક્યાંથી તમે કેવી રીતે જાઓ. અને આખે આખી મોટી જગ્યાનું ગ્રાઉન્ડ છે. આ કેટલા વીઘામાં છે અશોક?
હવે અંદાજ આવે નંગા બની ગયું.
હે,
અંદાજ કેને નંગા હોય એમાં બહુ જાજુ કામ હાલે.
કામ ઘણું બધું હાલે છે ભાઈ, હજી એ કામ ચાલુ છે એટલે એને અંદાજ નથી.
પ્રાણ પ્રતિષ્ઠા ખાલી ચાર મંદિરની જ અંદર પૂજા થાય, હજી પ્રાણ પ્રતિષ્ઠા બધીની બાકી છે આપણે.
પ્રાણ પ્રતિષ્ઠા હજી બધાની બાકી છે. હજી 4 મંદિરની પૂજા થાય છે. આ આપણે અહીંયાના જ બધા ભાઈઓ છે. આજ ગામ ને તમારું, એટલે હજી કામકાજ બધા ભાઈ ચાલુ જ છે.
આ ભાઈનું નામ આપણે કૈલાસભાઈ ગોજિયા.
કૈલાસભાઈ ગોજિયા, આમ ગોજિયાનો ભણ જ છે. જોઈ છે ભાઈ આખે આખું અમને આમાં જેટલું ટૂંકમાં અત્યારે નજર આવે એટલું તમને દર્શન કરાવીએ.
અહીંયા આપણે અહીંયા લગી ચાર મંદિર પૂજા કરે, અહીંથી બધી પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે. અહીંથી 12 જ્યોતિર્લિંગ આપણે ચાલુ છે.
અહીંયાથી તો અહીંયાથી 12 જ્યોતિર્લિંગ ચાલુ થાય છે, એટલે તમે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયાથી તમે કરી શકો છો આ એક જ ધામની અંદર.
12 જ્યોતિર્લિંગ ચાલુ.
અને અહીંયા સુધી પૂજા થાય છે ને અશોક?
હા, અહીંયા લગન અત્યારે છે હજી.
અટાણે અહીંયા સુધી પૂજા થાય છે, બાકી હજી બધાની પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે અને હજી પણ આગળ આગળ કામ બધું જોરો શોરોથી ચાલુ છે. અહીંયાથી આપણે તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો પશુપતિનાથ.
સરખું દેખાય.
પશુપતિનાથ જે જ્યોતિર્લિંગ છે, આ પશુપતિનાથ મને અંદાજ છે ત્યાં સુધી નેપાળમાં છે. નેપાળમાં મંદિર છે પશુપતિનાથનું મોટું બધું.
સોમનાથ.
આ સોમનાથ જ્યોતિર્લિંગ છે ભાઈ. જો એ વાં ઉપર છે ને ભાઈ લખેલું છે ઝીણા અક્ષરની અંદર, એટલે તમને એકવાર હું ઝૂમ કરીને બતાવી દઉં. હવે હું તમને આગળ આગળ કહેતો જઈશ. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. તો એકવાર ખાસ કમેન્ટ કરજો ભાઈ કે આ બારે બાર જ્યોતિર્લિંગ જે આપણે અહીંથી દર્શન થાય છે એ કઈ જગ્યાએ, અલગ અલગ કઈ જગ્યાએ આવેલા છે, કારણ કે મને થોડા ઘણાની ખબર છે, થોડા ઘણા જ્યોતિર્લિંગની હજી ખબર નથી. આજે મહાકાલેશ્વર તો લગભગ ઉજ્જૈનમાં આવેલ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. હા હા, ટૂંકમાં આની અંદર આપણે એવું કહી શકીએ ને કે શું કહેવાય, 12 જ્યોતિર્લિંગ ને 4 ધામ.
હા, ચાર ધામની યાત્રા અહીંયા થઈ ગઈ.
4 ધામની યાત્રા ભાઈ તમારે અહીંયા થઈ જાય.
અહીંયા થઈ ગઈ.
તમે અહીંયા આવો એટલે તમારે 4 ધામની યાત્રા થઈ જાય છે. આજે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ટૂંકમાં 12 જ્યોતિર્લિંગ ને 4 ધામની યાત્રા તમને આ ધામની અંદર થઈ જાય. દર્શન બધા તમને થઈ જાય અહીંયાથી. અહીંયા છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ.
હજી આ બધાનું કામકાજ ચાલુ જ છે અત્યારે. અને જ્યાં એકવાર શું કહેવાય કે બધાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય, ત્યાં પણ કાર્યક્રમ બહુ જોરો શોરોથી છે. આજે ભીમાશંકર, ભીમાશંકર જ્યોતિર્લિંગ. આ બધાની હજી બાકી છે ભાઈ, જેમ અશોકે કીધું છે એમ પ્રાણ પ્રતિષ્ઠા. રામેશ્વરમ જ્યોતિર્લિંગ. ચાર ધામના આપણે 12 જ્યોતિર્લિંગની યાત્રામાં છીએ. નાગેશ્વર જ્યોતિર્લિંગ આપણે દ્વારકાની બાજુમાં. અહીંયા તમે આજ ગામ, વાહ વાહ. આ મેં કીધું ચાર ધામની જાત્રા ને બધું આમાં જ થઈ ગયું હવે અહીંયા અહીંયા.
ટોટલ દેવી દેવતા.
હજી કામકાજ ચાલુ હોય છે ને?
હજી કામકાજ ચાલુ જ છે.
હજી ભાઈ જોરો સોરોથી કામકાજ ચાલુ છે. અંદાજે કેટલાક વર્ષ હાલશે?
અંદાજે હજી લગભગ આમનું ચાલુ જ રાખવાનું છે ટૂંકમાં.
ચાલુ.
રાખતા જ રહેવું, ચાલુ જ રાખવાનું છે.
બને એટલું હજી ચાલુ જ રાખવાનું છે.
ચાલુ જ રાખે.
જોઈએ જે આમ આપણે એમ લાગે છે કે લગભગ કિલોમીટર જેવું થઈ જાય.
શક્તિપીઠ છે, 12 જ્યોતિર્લિંગ છે.
51 શક્તિપીઠ અને 12 જ્યોતિર્લિંગ, એટલે આપણે એમ કહી શકીએ કે જાત્રા અહીંયાથી થઈ જાય છે.
લગભગ રામાયણ, મહાભારત, કૃષ્ણ લીલા ટોટલ મૂર્તિ આમાં બધાને રાખેલી.
બધું આપણે ભાઈ બધું દર્શન કરવાના છે. હમણાં આપણે આખે આખા ઘુમરો ફરી હું અહીંયા કરી લઉં છું ને તમને કરાવી દઉં છું. ભલે વિડીયો થોડોક લાંબો થાય પણ આખો જોજો. આવી ગયા આપણે વિશ્વનાથ, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ. એની બાજુમાંથી આપણે દર્શન કરીએ ત્રંબકેશ્વર, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ. આ ભાઈ આપણે કેદારનાથ, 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 બદ્રીનાથ ને કેદારનાથ ને ભાઈ લગભગ આપણે કહી શકીએ કે બધાય નાથ આમાં બિરાજમાન થઈ ગયા છે. ધુણેશ્વર જ્યોતિર્લિંગ. આ કેટલા વર્ષથી આ કામ હાલે છે?
આ અંદાજે લગભગ 10 વર્ષ થઈ ગયો, 10, 12 વર્ષ.
10થી 12 વર્ષ થયા કામ હાલે છે ભાઈ. અને હજી બહુ જોરો શોરોથી કામ ચાલુ છે. અને બાકી જો અહીંયા બાથરૂમની બધી ટૂંકમાં A to Z સુવિધા છે લેડીઝ જેન્ટ્સ એ માટેની.
કામ ચાલુ છે. આ જોગણી માતાજીનું મંદિર બનવાનું છે અહીંયા. એક 25 ફૂટની લિંગ બનાવવાની ભોળાનાથની.
25 ફૂટની ભોળાનાથની ટૂંકમાં એક લિંગ અહીંયા આવશે અને એની સ્થાપના એ બાજુ જ કરવાની છે.
હા, એ બાજુ.
એનું હજી કામકાજ ચાલુ છે અને હજી આગળ એ ઘણી બધી મૂર્તિઓ પડી છે, તમે અહીંયાથી જોઈ શકતા હશો.
એટલે વિડીયામાં બની રહે છે, હજી પાછા આપણે બધું બતાવશું.
એટલે પાછા ભાઈ એકવાર આપણે હમણાં અહીંયાથી આ દર્શન કરી લઈને પછી આપણે એકવાર ગ્રાઉન્ડની અંદર જાઉં તો આપણા 12 જ્યોતિર્લિંગમાં પૂરા થઈ ગયા એવું થયું ને? 12 જ્યોતિર્લિંગમાં પૂરા થઈ ગયા.